Guys, back to my video. તો ફરીથી મારા નવા વ્લોગ વિડીયો તમે બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં ને? તો આવજો, આપણે આવી ગયા છીએ મામાના ઘરે.
મામા મામા ઓ મામા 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 ઓ મામા.
આમ જો અહીંયા પ્રોગ્રામ હે. ગીરા નાના, એ ગીરા નાના,
એ ગીરા નાના બોલાવે.
લકી મામા.
Hello guys.
એ ધમા નાના,
કયો હે?
એ નીમા નાના.
નાના પાસે જો બનાવે ઊભો થઈ.
કયો?
આ નિમલા બોલાવે.
પનીર પનીર બનાવો છો, આ બધું જોઈ શકો તમારે.
પનીર પનીર બતાવો.
નાનાને પૂછો ક્યાં કોઈ એમ અમને ભૂખ.
इन लोगों से कागज पर इनके अंगूठों के निशान ले लूं ठाकुर?
अभी नहीं, पहले इन लोगों को हराम की खाने की आदत पड़ने दो, उसके
મામા નાના કઈ યા મુંદી રાખશે.
ભૂલ થઈ બાબુ. એસપી
ને બધી બેઠા ને બધાને ભૂખ લાગી ગઈ પણ
હા, એને મારે યાર અમારે પાસે પૈસા લેવાના હિરેન પૈસા ભૈરા
લીંબુ. કેમ દાંત કાઢો?
આરસુ ના પીડ.
સાસ બહુ પીધી ને મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા. તને સાસ જ પીવાનું હુજ્યું, તને બીજું કઈ હુજ્યું જ નહીં. પણ પાડા.
લક્કી મામા હલાવી દ્યો તો પૈસા પાછા.
આપણે થાય ઓલું એક કલાક તો ચડે, ક્યાંથી ભેગું થાય?
પાપડ અહીંયા દેજો બધા.
આજનો પ્રોગ્રામ અહીંયા સમાપ્ત કરવામાં આવેલ છે.
બસ હજી
Skibidi dop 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 yes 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 skip skibidi dip skibidi double double.
દાખલો નથી, બધા આમ આમ કરી
કરજો, શેર કરજો અને વિડીયો કેવો બને એ કોમેન્ટમાં લખજો.
તો બ્લોગ એને પૂરો કરીએ તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા બ્લોગમાં. ચલો, બાય.